સર, કોર્પોરેશન દ્વારા ઢોર પકડને લઈને વિવિધ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. કઈ કઈ કાર્યવાહી કરવામાં આવી છે અને કઈ રીતે કરવામાં આવી છે?
Rajkot મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પશુઓ રાખવા માટે આપણે પશુપાલકોને પોતાની માલિકીની જગ્યામાં પશુઓ રાખવા માટે પરમિટ અને લાયસન્સ આપીએ છીએ. તારીખ 1/11/2023થી આપણે નવી પોલિસી અમલમાં આવેલ છે. 2 માસ એટલે કે 31 ડિસેમ્બર 2023 સુધીમાં જે પશુપાલકો પાસે પોતાની માલિકીની જગ્યા ન હોય તેઓને આપણે પશુઓ શહેરમાંથી બહાર ખસેડી લેવા માટે સમય આપવામાં આવે, જે સમય પૂર્ણ થયેલ છે. હાલે આપણે Rajkot મહાનગરપાલિકા દ્વારા સઘન ઝુંબેશ રૂપે પશુઓ પકડવાની કામગીરી ચાલુ છે અને જે પશુપાલકો પાસે પોતાના પશુઓ રાખવા માટે માલિકીની જગ્યા નહીં હોય તેઓના પશુઓ હવે છૂટી શકશે નહીં.
ખાસ કરીને લોકો દ્વારા આપને શું જવાબ મળી રહ્યો છે? જે ઢોર ચાલક, સર, આ ઝુંબેશથી લોકોને શું ફાયદો થશે?
આ ઝુંબેશથી શહેરમાં જે રખડતા પશુઓ છે એ રખડતા પશુઓ બંધ થઈ જશે, જેના કારણે જાહેર માર્ગો સ્થળો ઉપર જે ગંદકી, ટ્રાફિકની સમસ્યા, તદુપરાંત ઈજાના જે બનાવો બનતા હતા તે પણ અટકી શકાશે. સાથોસાથ પશુપાલકોને પણ આપણે અપીલ કરવા માગીએ છીએ કે તમામ પશુપાલકો પણ પોતાના પશુઓ પરમિટ અને લાયસન્સ કઢાવ્યા બાદ પણ પોતાની માલિકીની જગ્યામાં જ રાખે, કારણ કે પરમિટ અને લાયસન્સ ઇસ્યુ કરવાથી એનો મતલબ એવો નથી થતો કે તેઓ તેઓના પશુ બહાર કાઢી શકે. તેઓએ પણ તેઓના પશુઓ પોતાની જગ્યાની અંદર જ રાખવાના હોય છે.